હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો તમને જોતાની સાથે ખ્યાલ આવી જ ગયો હશે કે આ ragda patties છે. તો હા, સૌ ગુજરાતીઓની ફેવરેટ ડીશ છે ragda patties. તો સેવસર પણ બનતું હોય છે ઘરમાં અને ragda patties પણ બનતી હોય છે. અમારા ઘરમાં પણ સૌને પ્રિય છે બહુ ખૂબ જ ragda patties. તો રગડા પેટીસને આપણે ઘરે પણ બનાવતા હોય છે, બહાર પણ ખાતા હોઈએ છીએ. તો એવી જ ragda patties આપણે ઘરે બનાવીશું. તો અહીં મેં 6 જેટલા બટાકા લીધા છે મીડિયમ સાઇઝના અને એને 5થી 7 સીટી વગાડીને હું બાફી લઈશ. તો અહીં આપણે બટાકાને ડાયરેક્ટ પાણીની અંદર નાખીને નથી બાફવાના, આપણે સ્ટેન્ડની ઉપર મૂકીને આપણે બાફીશું, જેથી આપણા બટાકામાં પાણી ના ભરાઈ જાય, મતલબ કે એકદમ ઢીલા ના થઈ જાય, કેમ કે આપણે એની ટિક્કી બનાવવાની છે. તો બટાકા બફાઈ ગયા છે ને સાઈડમાં મેં ઠંડા થવા માટે મૂક્યા છે. ત્યાં સુધીમાં આપણે જે આ વટાણા આવે છે, સફેદ વટાણા, એનો યુઝ કર્યો છે. મેં 1.5 કપ જેટલા મેં વટાણા લીધા છે અને એને 7થી 8 કલાક પલાળી રાખ્યા છે, અથવા તો તમે આખી રાત પલાળી રાખશો તો ખૂબ જ ઝડપથી બફાઈ જશે. અને એની અંદર પાણી એડ કર્યું છે. એક વટાણા ડૂબે અને એનાથી થોડું વધારે પાણી આપણે એડ કરવાનું છે. થોડું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીને આપણે એને બાફી લઈશું. મેં અંદર ચપટી સોડા પણ એડ કર્યો છે. તો ડુંગળી વગર તો આપણા દરેક ફરસાણ કે કોઈ પણ આ રીતની ragda patties કે સેવસળ છે અધૂરા જ છે. તો અહીં મેં ચોપરની અંદર હું ડુંગળીને પણ ચોપ કરીને ઝીણી ઝીણી એ કરી લઉં છું, કટ કરી લઉં છું. સાથે ટામેટાં અને કોથમીરને પણ મેં કટ કરી લીધા છે. તો અહીં આ કામ આપણે સાથે સાથે કરીશું તો આપણો ટાઈમ પણ બચશે અને છેલ્લે છેલ્લે બધું કરવા નહીં બેસવું પડે. તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધા બાદ આ બ્લેડને હું તરત જ પાણીથી ધોઈ નાખું છું, કેમ કે એ ખૂબ જ ધારદાર હોય છે. તો અહીં બટાકા થોડા ગરમ તો છે જ, પણ છતાં પણ એની છાલ બધી જ કાઢી નાખીશું અને પછી એને ઠંડા થવા માટે મૂકી દઈશ. તો જ્યારે પણ ટિક્કી બનાવવાની હોય કે આ રીતે પેટીસ બનાવવાની હોય તો બટાકા બને એટલા વહેલા આપણે બાફી નાખીએ અને ઠંડા થઈ જાય પછી જ આપણે એની ટિક્કી બનાવીશું તો ખૂબ આસાની રહેશે. અને એની અંદર જે પાણી ના ભરાય એના માટે આપણે એને કુકરમાં સ્ટેન્ડની ઉપર અથવા તો કાટલાની ઉપર કોઈ ડીશ મૂકીને એ રીતે જ બાફવાના, જેથી પાણી પોચા ના થઈ જાય. નહીં તો આપણે પેટીસ બનાવતી વખતે અંદર કોઈપણ જે પૌવા છે કે બ્રેડ ક્રમ્સ વધારે ને વધારે એડ કરવું પડશે. તો અહીં મેં બટાકાને આ રીતે છીણી વડે અને છીણી લીધા છે અને એમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે, સંચળ એડ કર્યું છે. આ પૌવાનો પાવડર બનાવેલો છે મેં ડ્રાય, એ 2થી 3 ચમચી જેટલું હું એડ કરીશ. આ સાથે એની અંદર આપણે બીજા પણ મસાલા કરીશું, જેમાં અહીં મેં આદુ મરચાંની પેસ્ટ છે એ એડ કરી છે, ચપટી સંચળ એડ કરી, 1/4 ટીસ્પૂન સંચળ, ચપટી હળદર એડ કરી છે.
અને 1 ચમચી જેટલું મેં ધાણા જીરું અને એક મોટી ચમચી ભરીને મેં અહીં ચાટ મસાલો એડ કર્યો છે. અને આની સાથે આપણે આમચૂર પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલો. લાસ્ટમાં આપણે કોથમીર એડ કરી દઈશું. અને આ સિવાય પણ જો તમે જે બી બીજા મસાલા તમને એડ કરવા હોય તમે એડ કરી શકો. અહીં લીંબુ એડ કરો તો કરી શકો છો, પણ લીંબુથી આપણું સ્ટફિંગ છે, મતલબ પેટીસનું જે આ બટાકાનો માવો છે એ ઢીલો થઈ જશે, એટલે મેં અંદર લીંબુ નથી એડ કર્યું. એને બદલે મેં આમચૂર પાવડર એડ કર્યો છે. જો આમચૂર પાવડર ના હોય તો લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. અને એની આ રીતે આપણે ટિક્કી વાળી લઈશું. તો આપણે ટિક્કીને સેલો ફ્રાય કરવાની છે. તો મીડિયમ સાઇઝની મેં ટિક્કી બનાવી લીધી છે. તો આ રીતે બધી જ ટિક્કીને મેં બનાવી લીધી છે. તો હવે આપણે વટાણા બફાઈ ગયા છે, તો એને આપણે વઘારી દઈશું. તો અહીં વટાણાને મેં 5થી 7 સીટી વગાડીને એને બાફી લીધા છે. તે બફાઈ ગયા પછી વઘારમાં મેં જીરું એડ કર્યું છે અડધી ચમચી, અડધી ચમચી હિંગ એડ કરી છે અને જે આદુ મરચાં જે આપણે પીસેલા છે એને એડ કર્યા છે અને અંદર વટાણાને એડ કરી દીધા છે. તો વટાણા ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. તો સફેદ વટાણાના રગડા સાથે પેટીસ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને બતાવું છું કે વટાણા એકદમ જ સરસ રીતે સ્મેશ થઈ જાય છે. તો આવા જ આપણા વટાણા બફાવા જોઈએ. તો હવે એમાં જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું અને અડધી ચમચીથી થોડી ઓછી મેં હળદર એડ કરી છે અને ધાણા જીરું 1 ચમચી, 1 ચમચી તીખું મરચું, 1 ચમચી જેટલું મેં અહીં કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી જેટલું મેં અહીં ચાટ મસાલો એડ કર્યો છે અને 1/4 ટીસ્પૂન જેટલું સંચળ પણ એડ કર્યું છે. તો અહીં સિમ્પલ મસાલા જ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર, અરે સોરી, ગરમ મસાલો એડ કર્યો છે અને 1/4 ટીસ્પૂન જેટલું મેં આમચૂર પાવડર પણ એડ કર્યો છે અંદર. તો આ રીતે આપણે રગડો થોડો ઉકળે એટલે એને સાઈડમાં ઉકળવા માટે મૂકી દઈશું અને ટિક્કીને પણ આપણે સેલો ફ્રાય કરી લઈશું. તો એક બાજુ આપણો રગડો ઉકળી રહ્યો છે અને એક બાજુ પેટીસ પણ આપણી સેલો ફ્રાય કરી લઈશું. તો અહીં તમે થોડું તેલ મૂકી દેવાનું અને પછી જ આપણે આ રીતે ટિક્કીને મૂકીશું. તો ટિક્કીને થોડી સ્લો ગેસે, મીડિયમ ગેસે જ આપણે એને શેકીશું. તો અહીં મેં ટિક્કીને કોર્નફ્લોર વડે કોટ કરેલી છે, મતલબ કે કોર્નફ્લોરમાં રગદોળીને પછી એને સેલો ફ્રાય થવા માટે મૂકી છે. તો આ રીતે કરવાથી જે આપણે પેટીસ છે એ ઉપરથી સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે બધી જ મારી પેટીસ છે એ તવા ઉપર આવી ગઈ છે અને એને હું ધીમા તાપે અથવા તો સ્લોથી મીડિયમ ગેસ પર જ એને શેકી રહી છું. તો ખૂબ જ આસાન છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે આ રીતે રગડા પેટીસ, અને બાળકોને તો ખૂબ જ ભાવતી હોય છે ragda patties.
તો બધી જ પેટીસને આપણે ફેરવતા જઈશું, એની સાઈડ ચેન્જ કરતા જઈશું અને શેકી લઈશું. તે ક્રિસ્પી થશે તો સરસ લાગશે. તમે એને થોડું વધારે તેલ મૂકીને પણ તમે એને શેકી શકો છો, પણ મેં થોડું ઓછું તેલ જ લીધું છે. તો હવે આપણી રગડા પેટીસ રેડી થઈ ગઈ છે. રગડો પણ સરસ ઉકળીને સરસ ટેસ્ટી બની ગયો છે. અને છતાં પણ તમે મીઠું છે, ખટાશ છે કે તીખાશ તમારી રીતે ચેક કરીને તમને ઓછું વધતું લાગે તો તમારે એડ કરી દેવાનું. તો તમને દરેકના ઘરનો ટેસ્ટ એક અલગ જ હોય છે, દરેકના ખાવાની રીત અલગ હોય છે, એ જ રીતે અલગ અલગ મસાલા સાથે બનાવતા હોય છે. તો મારા ઘરમાં હું આ રીતે બનાવું છું. તો અહીં મેં રગડાની પેટીસ મૂકીને ટામેટાં, ડુંગળી અને તીખી ચટણી, લસણની ચટણી અને આ ગળી ચટણી છે જે આંબલી ને ખજૂરની, એ મેં ઉપરથી એડ કરી છે. અને થોડી આપણે કોથમીર અને થોડી સેવથી એને ગાર્નિશ કરીશું. તો આ ત્રણેય ચટણીની રેસીપી મારા જે જામનગરી ઘૂઘરાની જે રેસીપીવાળો વિડીયો છે એની અંદર બતાવેલી છે મેં. અને ઉપરથી મેં લીંબુ એડ કર્યું છે, થોડું લીંબુ છાંટ્યું છે. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ચટપટી એવી આપણી રગડા પેટીસ બનીને રેડી છે. તો તમને તમારી પસંદગી મુજબની ચટણી કે ડુંગળી, ટામેટાં જે પણ એડ કરવું હોય એ રીતે એડ કરીને તમે એન્જોય કરી શકો છો. તો આવી સરસ રગડા પેટીસ મેં બનાવી છે. તો તમને કેવી લાગે પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો મારા સાથે, મારી ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહેજો. તો રગડા પેટીસમાં રગડો, પેટીસ અને ત્રણેય ચટણીઓ જ્યારે બનાવવાની હોય તો થોડી ઘણી પ્રિપેરેશન પહેલાંથી કરી દેશો તો ખૂબ જ ઇઝી બની જશે. તો રગડો જેટલો ઉકાળશો એટલો ટેસ્ટી બનશે અને ત્રણેય ચટણીઓ વગર આપણું રગડા પેટીસ અધૂરી છે. રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. અને આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.